અંકલેશ્વરમાં શ્રીજી આગમન યાત્રા દરમિયાન બે મોટી દુર્ઘટના સામે આવી છે. જેમના ગડખોલ નજીકમાં ડીજેના ટેમ્પો રેલવે આવતા એક બાળકીનું મોત નીપજ્યું હતું અને જ્યારે ત્રણ બાળકોને ઈજા પહોંચી હતી. તરફમાં જીઆઈડીમાં નીકળેલા આગમન યાત્રામાં આખલો ઘૂસી જતા આઠથી વધુ લોકોને ઈજાગ્રસ્ત પહોંચાતા સારવાર એક ખસેડવામાં આવી છે. જે ગણેશ મહોત્સવમાં પરંપરામાં અંકલેશ્વરમાં ઠેર ઠેર શ્રીજીમાં આગમન યાત્રામાં યોજાયેલા કરવામાં આવેલું છે. ત્યારે અંકલેશ્વર ગડખોલમાં અંદાલમાં જોડતા રોડ પર આગમન અને યાત્રીઓ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. આવેલા જે હરિદ્વાર કૃષ્ણ સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વ આગમન યાત્રામાં યોજાતા જે સોસાયટી પ્રવીણભાઈ રામકાંતમાં સિંગરમાંથી પરિવારમાં જોડાતા આગમનમાં પાંચ વર્ષની દીકરી નવ સહિતમાં અન્ય બાળકો સોસાયટીમાં સભ્ય ડીજી ટેમ્પો પાછળથી નાસી રહ્યું ત્યારબાદ તેમાં ટેમ્પોના અચાનક પાછળ આવી ગયો, જેમાં ગંભીર ઇજાગ્રસ્ત પગલે પાંચ વર્ષની નવ મોત નીપજ્યું છે અને બાળકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જેમાં સાથે જ અંકલેશ્વર બીડી પોલીસમાં કાફલો ઘટના સ્થળે દોડી આવતા જેમાંથી જે ડીજી ટેમ્પો ચલાવતા જે નામ ટેમ્પો સોસાયટી રહેતા ચિરાગમાં વ્યાસ નામના જે અંકા ચિરાગ મંદિરમાં કાબુ ન રહેતા તે દુર્ઘટના સર્જાતી હોવાની સામે આવી છે. જે મામલે બી ડિવિઝન પોલીસે રાકેશમાં કાર્યવાહી હાથ ધરી છે. જે આ અન્ય એક બનાવમાં જીઆઈડીમાં સામે આવતા જે અંકલેશ્વર જીઆઈડીમાં સીએફઓની સાત ગ્રુપના શ્રીજી આગમન યાત્રામાં ચાલી હતી, જે દરમિયાન જે મચાવતા ચાર મહિલા સહિતના આઠ લોકોને અડફેટે લીધા, જેમાં યાત્રામાં અફરાતફરી માહોલ સર્જાયો છે, જેમાં કારણે આઠથી દસ લોકો ઇજાગ્રસ્ત સારવારમાં હતા અને અંકલેશ્વરની જયાબેનમાં મોદી ઇસ્માઇલ લઈને જોતા આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ બહાર આવ્યા છે.